રોગ નાબૂદ થાય, બરાબર? તો એની સમજ આપે છે. એટલે માત્ર આપણે ખાલી જોઈ લેવાનું છે, આપણે મગજમાં ઉતારવાનું છે કે ખરેખર વિટામિન શું છે. તો કે આંખોનો રોગ માટે, દ્રષ્ટિહીનતા જેના માટે છે, તો એનામાં આ વિટામિન એની ઉણપ હોય તો એની ઉણપ આપણે શામાંથી, એ વિટામિન કયા કયા ખોરાક લેવાથી વિટામિન એ આપણને મળે એની સમજ આપે છે. એટલે તમારે બધાએ સમજવાનું છે. શિક્ષણ પણ એની સાથે જોડાયેલું છે. એટલે તમારે ખાલી આ આવીને બોલી જાય, તમારે એક આંખે એક કોને સાંભળે બીજા કોને કાઢી નાખવાનું, તમારે મગજમાં ઉતારવાનો છે, બરાબર?
નમસ્તે, નમસ્તે, નમસ્તે. હું છું વિટામિન એ. મારી ઉણપથી થતા રોગ દ્રષ્ટિહીનતા અને રતાંધળાપણું છે. મારા ચિહ્નો: નબળી દ્રષ્ટિ, અંધારામાં ઓછું દેખાવું, ક્યારે સંપૂર્ણ દેખાતું બંધ થઈ જાય છે.
નમસ્તે, નમસ્તે, નમસ્તે. હું છું વિટામિન એ. નમસ્તે, નમસ્તે, નમસ્તે. હું છું વિટામિન બી એ. મારા.